કર્યું તું? કાકાને બોલાવો પાછા. હું ઊભું કર્યું તું કાકા?
આજે નલ સે જલ યોજનામાં કરોડો રૂપિયાનું કૌભાંડ થઈ ગયું, તમે જુઓ, પણ આજે તેમ છતાં પણ કોઈ બોલતું નથી. આજે મનરેગામાં પચીસો કરોડ રૂપિયા આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ખાઈ ગયા. જે નેતા આ કૌભાંડને ઉજાગર કરે છે તે નેતા એંસી દિવસ જેલમાં જાય છે અને જે લોકો પૈસા ખાઈ જાય છે એ લોકોને તિલકવાડા જેવી નાનકડી કોર્ટ પણ અઢીસો કરોડ રૂપિયાના કૌભાંડીઓને તાલુકાની જેલમાંથી, તાલુકા પંચાયતની જ્યાં કોર્ટ છે એ કોર્ટમાંથી જામીન મળી જાય છે. અને જે ઉજાગર કરે છે તે ચાર ચાર પાંચ પાંચ વખત હાઈકોર્ટના દરવાજા પણ ખટખટાવે છે, તેમ છતાં જામીન નથી મળતી. આ ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. એક પાણીના ગ્લાસથી જો ખરેખર મર્ડર થઈ જતું હોય અને ત્રણસો સાત જેવી કલમ લાગી જતી હોય તો ખરેખર આપણે એ ગ્લાસ ઘરે રાખવો ના જોઈએ. એ ગ્લાસ કેટલાનો હતો? એક કિલો, બે કિલો કે પાંચ કિલોનો? કેટલા કિલોનો ગ્લાસ હતો? આજે તમે વિચાર કરો, એક સામાન્ય પાણીના ગ્લાસમાં પણ આજે ત્રણસો સાત જેવી કલમ લાગી જાય છે. એમાં મેન તો આ કૌભાંડ જ હતું પચીસો કરોડનું, કે એમાં આપણા ભારતીય જનતા પાર્ટીના નર્મદા જિલ્લાના દિગ્ગજ નેતાઓના નામ બે ચાર દિવસમાં ખુલે એમ હતા, એના લીધે ચૈતરભાઈને ખોટી રીતે જેલમાં નાખી દીધા. આ નલ સે જલ યોજનામાં પણ કરોડો રૂપિયાનું કૌભાંડ છે, પણ એમાં માટે કોઈ બોલવા તૈયાર નથી.
હું બોલે કર્મચારીઓ જ કરાવે છે, સરકારી કર્મચારીઓ. તમે આ આવશે તેઓ સરકારી કર્મચારી થઈ જાય. અમારી લાઈન કેટલી છે? આટલી ફૂટ ઊંચી નીચે ભેંસનું પગલું પડે તેવો ફોટ થઈ જાય. બસ રિપેર કરી હતી મેં તો હવે આવ્યું સરવાઈ ગયું.
આમ પાર્ટી નો અટાલો આવે.
એટલે જે તે આ જે થાય છે બધું કર્મચારી જ કરાવે છે.
બરાબર બરાબર.
અમે કેટલી રિક્વેસ્ટ કરી હતી? બોલી લીધા કેટલા મેં તમને ભેગા કર્યા હતા? હે, લાઈન ખોદીને બતાવી. કેવું સાચું બોલો. લે, આ બધું સરકારી કર્મચારી કશું અમારું ચાલે ના, બધું સર્વિસ છે. અમે પથારા મારીએ ને તે હોય કશું વરે ના. અમે બહુ પથારા માર્યા.
આ બધું જે કરાવે એ સરકારી કર્મચારી જ કરાવે, પણ સાથે સાથે એમાં વધારે પડતો સિંહ ફાળો હોય ને તે સરકારમાં બેઠેલા નેતાઓનો હોય. એ ગ્રામ પંચાયતનો સરપંચ હોય, તાલુકા પંચાયતનો સદસ્ય હોય, જિલ્લા પંચાયતનો સદસ્ય હોય, ધારાસભ્ય હોય કે સાંસદ સભ્ય હોય, એ સરકારમાં હમણાં બેઠા છે એટલે એ આદેશ કરી દે કે ભાઈ.